અલંગ સોસિયા પ્લોટમાં લોખંડના પાનાની ચોરીઓનો ભેદ ઉકેલાયો, એક આરોપી ઝડપાયો. કુંભારવાડા મોતીતળાવ જવાના રસ્તા પાસે એક શખ્સ શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીમાં શક પડતી ચીજવસ્તુ લઈને ઊભો હોવાની ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને હકીકત મળેલ, જે જગ્યાએ તપાસ કરતા આ શખ્સ મુદ્દામાલ સાથે મળી આવેલ. આ લોખંડના પાનાઓ રાખવા અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેમણે કબૂલાત આપેલ. અલંગ સોસિયા શિપયાર્ડ પ્લોટ નંબર વી ટુમાંથી વી ફોરમાં ગયેલ અને તેના માલ પાણીના ગોડાઉનના રૂમમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ અંગે અલંગ મરીન પોલીસ સ્ટેશન જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી પ્રવીણ ઉર્ફે નનુ ભાયાભાઈ ચૌહાણ, રહે મીઠી વિરડી રોડ, જસપરા, તાલુકો તળાજા. ત્રણ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.